પૂર્વ કચ્છની મુલાકાતે આવેલા ગૃહમંત્રી હર્ષ સંઘવી આદિપુર પોલીસ હેડક્વાર્ટરમાં અધિકારીઓ, પદાધિકારીઓને મળ્યા. સંઘવી ભારત પાક સરહદ પર આવેલા બાલાસર પોલીસ સ્ટેશનની કરશે લોકાર્પણ. પૂર્વ કચ્છના લોકો સાથે શિણાઈ ખાતે અને મોરબી ખાતે લોક દરબારનું આયોજન. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વગર લાયસન્સની સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક સાથે એકવીસ અમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. હરિયાળી વચ્ચે મેળાની જમાવટ. ભુજના કુકમા ખાતે ખાતરો ડુંગર પર આશાપુરા માતાજીની પહેડી સાથે શ્રાવણિયા મેળો શરૂ. શ્રાવણ મહિનાની શરૂઆત સાથે મેળાઓનો સમય શરૂ થઈ ગયો છે. અમાસના દિવસે ભુજ તાલુકાના કુકમા પાસે ખાતરો ડુંગર પર આશાપુરા માતાજીના મંદિરે પેઢી હવન સહિતના ઉત્સવો સાથે મેળો યોજાયો હતો. કચ્છમાં ગૃહ રાજ્યમંત્રીએ નિર્માણાધીન નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું. શિણાઈ પોલીસ હેડક્વાર્ટરમાં છ નવા પ્રકલ્પોનું ઈ લોકાર્પણ. ગૌશાળા પ્રોજેક્ટની પ્રશંસા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે કચ્છની એક દિવસીય મુલાકાત લીધી. તેઓ ગાંધીધામ નજીકના શિણાઈ પોલીસ હેડક્વાર્ટર ખાતે પહોંચ્યા. અહીં તેમણે નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું. માંડવી શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ. પાલિકાએ ઢોર પકડવાની જાહેરાત કરી, ચાર દિવસ બાદ પણ કોઈ કાર્યવાહી નહીં. પશ્ચિમ કચ્છના પ્રવાસન સ્થળ માંડવી શહેરમાં રખડતા ઢોરની સમસ્યા વકરી રહી છે. સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓ માટે આ સમસ્યા મોટો પડકાર બની છે. શહેરના આઝાદ ચોકથી રૂકમાવતી બ્રિજ સુધીના વિસ્તારમાં રખડતા ઢોરનો જમાવડો જોવા મળે છે. કચ્છની લિગ્નાઇટ ખાણમાં ડ્રો પદ્ધતિ ચાલુ રાખવા માંગ. ધારાસભ્ય પીએમ જાડેજાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. નાના માલિકોને ન્યાય અપાવવા રજૂઆત. માતાના મઢ અને ઉમરસરની લિગ્નાઇટ ખાણમાં વર્ષોથી કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશન દ્વારા ડબ્બા ડ્રો પદ્ધતિ અમલમાં છે. આ પદ્ધતિ હેઠળ સિંગલ ટ્રક માલિકથી માંડીને દસ ગાડીના માલિકોને વારાફરતી કામ મળે છે.
અબડાસા તાલુકાના નલિયામાં નવી પહેલ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અંગે વર્કશોપનું આયોજન, સરપંચ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. અબડાસા તાલુકાના નલિયા તાલુકા પંચાયત ખાતે કેન્દ્ર સરકારની નવીનતમ પહેલ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અંગે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છમાં રૂપિયા આઠસો પંચોતેર કરોડના ડ્રગ્સનો નાશ કરાયો. ભચાઉની કંપનીમાં ત્રણસો એકાણું કિલો અને આઠ હજાર નવસો છ્યાસી લીટર માદક પદાર્થનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ. ગૃહ રાજ્યમંત્રી હાજર રહ્યા. કચ્છના ભચાઉ તાલુકાના લાકડિયા વિસ્તારમાં આવેલી સૌરાષ્ટ્ર એન્વાયર પ્રોજેક્ટ પ્રાધ્યાપક લિમિટેડ કંપની ખાતે રૂપિયા આઠસો પંચોતેર કરોડના માદક પદાર્થનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો. ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી. વાઢમાં ગેરકાયદેસર સંગ્રહ કરીને રાખેલ લેટેરાઇટ ખનીજનો જથ્થો ઝડપાયો. ચાર હિટાચી, એક ટ્રક, પોર્ટેબલ ક્રશર મળી ચાર બે કરોડના વાહનો સીઝ કરાયા. માપણી શીટનો અહેવાલ બનાવી જથ્થાની ગણતરી હાથ ધરાઈ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.